અયોધ્યામાં રામલલ્લાના ભવ્ય રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે, જેનું આમંત્રણ વડતાલ સ્વામિનારાયણ મંદિરને પણ આપવામાં આવ્યું છે. સ્વામિનારાયણ મંદિરને આપવામાં આવ્યું છે આમંત્રણ મળતા જ કોઠારી સ્વામી દેવપ્રકાશ સ્વામી અને નૌતમ સ્વામી 20 જાન્યુઆરીએ અયોધ્યા જવા રવાના થશે અને સંતરામ મંદિરના ગાદીપતિને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. અને મળતી માહિતી મુજબ 20 દિવસ વડતાલ મંદિર દ્વારા ભોજનની વ્યવસ્થા કરવામાં આવશે, જેમાં વડતાલ મંદિર દ્વારા 1 લાખ કિલો લોકો જમી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
આ જીવનમાં આ ક્ષણના સાક્ષી બનવાનું સૌભાગ્ય જે મળ્યું છે એ છેલ્લા 500 વર્ષની આપણા પૂર્વજોની ધીરજ, શ્રદ્ધા, વિશ્વાસ અને તપશ્ચર્યાનું પુણ્ય ફળ આપણને મળી રહ્યું છે કે આપણે સગી આંખે જન્મભૂમિ ઉપર ભગવાન શ્રી રામલલા રામચંદ્ર ભગવાનના બાળ સ્વરૂપના દર્શન કરીશું.